લાલભાઈને આ mahindra ટ્રેકટર વેચવાનું છે. વ્યાજબી ભાવે ટોટલ જવાબદારી સાથે લાલભાઈ સુનિલભાઈનું ટ્રેક્ટર તમને મળી જશે. વિડીયો અંદર ટ્રેક્ટરની ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વેચાઈ જાય તે પહેલાં ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મહિન્દ્રા મહિન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. મોડલની વાત કરું બે હજાર અને બારના મોડલનું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. એન્જિન કંપની ફિટિંગ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે સો એ સો ટકા. કંપની કન્ડિશન, કંપની ફિટિંગ, કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ હું આપીશ, તો તમે વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે અને ટ્રેક્ટરના મોટા ટાયર નવા નાખેલા છે, રિમોટ કરેલા. અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ અત્યારે ચાલુ જોવા મળશે. આગળના નવા ટાયર છે એમઆરએફ કંપનીના નેવું ટકા. કંપની કન્ડિશન, કંપની ફિટિંગ, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું બે લાખ અને એકાવન હજાર કિંમત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે, અમરેલી અમરપુર વરુડી. હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય, લાલભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈના ત્રાણું બે પિચોતેરવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.